અરે ગુરુજી, મેં મારું મૃત્યુ નથી છે.
અરે ભૈરવ, તારું મૃત્યુ છે જ નહીં.
નહીં નહીં ગુરુજી, જેનું નામ છે એનું નામ અવશ્ય છે.
તો સાંભળ ભૈરવ, નવે શિષ્ય ધારણ કરી તારે એનાથી મૃત્યુ થશે.
અરે ગુરુજી, કોઈ દિવસ એવો શિષ્ય ધારણ નહીં કરતો.
અરે ભૈરવ, જા.
આજ રમતા રમતા મારો સોનાનો દડુલો આ બાવાની પનીર કુટી તરફ ગયો છે. બાબા, તને આજ કરું, આજ મને સોનાનો દડુલો આપી દે. બાબાજી, ઓ બાબાજી. અરે બાબાજી, મને મારો સોનાનો દડુલિયો આપી.
અરે બાળક, તારો દુલાયો નથી, જે રસ્તે આવ્યો રસ્તે ચાલતો થઈ જા.
આપી દે દડુલો બાબા, આપી દે દડુલો, માતાની નંદ મારી વાતો રે જુએ છે. આપી દે દડુલો બાબા, આપી દે દડુલો, પિતા યમનો નહીં મારી વાતો રે જુએ છે.
છોકરા બાપા બાળકા ભરો યાદ તારો
આપી દે દડુલો બાબા, આપી દે દડુલો, પિતા વીરમનો મારી વાતો રે જુએ છે.
છોકરા બાપા બાળકા ભરો યાદ તારો.
અરે બાબાજી, મને મારો સોનાનો દડુલિયો આપી દે.
અરે બાળક, જે રસ્તે આવ્યો રસ્તે ચાલતો થઈ જા.
અરે બાબાજી, જૂઠ શા માટે બોલો છો? મને મારો સોનાનો દડુલિયો આપી દે.
અરે બાળક, જવા દે રસ્તે.
અરે હા ગુરુ, આજ આજ આવી આકાશ વીજળી ચમકી રહી છે, ઝરમર મેહુલો વરસી રહ્યો છે. આજ રાત્રિનો સમય થઈ રહ્યો છે, તો લાવ બાબાજીને આજ જ કરું, મને આજની રાત રોકે. આજની રાત રોકો બાબાજી, મને આજની રાતું રોકો રે.
અરે બાબા, કાંઈથી ભાગી જા, માર માર મારું ફક્કર કરજે.
વીજળી ચમકી રહી છે. ઈ ધર્મના વરસે મેઘ બાબાજી મને આજની રાતું રોકો રે.
હજી કહું તો ભાગી જા.
આવા કેરા જંગલમાં બાબા ભૂલો રે પડ્યો તો. આવા યગોર જંગલમાં બાબા ભૂલો રે પડ્યો તો.
હજી કહું તો જે રસ્તે એ રસ્તે સંપર્ક.
હું ભેરવના ભણકાર લાગે બાબાજી મને આજની રાતું રોકો રે. બાબાજી મને આજની રાતું રોકો.
સર બાળક, સંતાન નવની ગોરી રોજાડી સુરે સર બાળક અને સુવિધા મોટીની અંદર.
અરે હા બાબા.
હે લગતા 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 હવે ભૈરવ જાય, ભલા રાજા મારા ભલા રે રાજા. ઈ તો લગતા લગતા આવે ભૈરવ નાઈ, ભલા રાજા મારા ભલા રે રાજા. ઈ તો કરો કરતા આવે ભૈરવ નાઈ, ભલા રાજા મારા ભલા રે રાજા રાજા. ઈ તો તલવારું તાલે રમે ભૈરવ ભલા રાજા મારા ભલા રે રાજા. હિત કરો ને કરતા આવે ભૈરવ ભલા રાજા મારા ભલા રે રાજા રાજા. ઈ તો યુ જ્ઞાન નગરીનો રાજા એ ભાઈ મારો ભલા રાજા હે ભલા રે રાજા. ગુરુજી, મનુષ્યની વાત આવે, માણસ ખાઓ માણસ જમવા.
બોલ ભૈરવ, અરે તને મનુષ્યની વાત ક્યાંથી આવે?
હે ગુરુજી,
તો જા ભૈરવ, આપણી પરણપુરીની અંદર તપાસ કર.
તપાસ કરી લો. મનુષ્યની વાત આવે ગુરુજી,
જા ભૈરવ, આપણી પરણપુરીની અંદર તપાસ કર.
તો તમારામાં તાકાત હોય તો ગોદડી કહી. હે લીલી બજારમાં લીલીના ઘેરમાં લીલો મોર બોલે મારા ભૈરવના રાજમાં. હાલ હાલ. આ મારા વંદનો મેળો વાળા.
હવે તમારા ગુરુ કોણ? ગુરુ બાળનાથ. પણ તો આપણે પણ ગુરુભાઈ કહેવાય, તો ગુરુભાઈને મરાવી તો જા દરબાર તને મારતો નથી. તને ગુફાની અંદર
અરે અરે હા ભૈરવ, તું મારો ગુરુ ભાઈ છે, તને મારતો નથી. સામેની ગુફાની અંદર હાથ તને જીવતો બતાવું છું.
બે કિલો મને ભોજન આપો.
અરે હા ભૈરવ, ભાદરવી દસમ એટલે મારો જન્મ દિવસ, એનો મેળો ભરાય, એનો પ્રસાદ હાય ભૈરવ તને મળશે.
બહુ
ચાલ બાળક, સ્વામીની વાય છે, વાયનું પાણી ભરી.
અરે હા ગુરુજી.
ચાલ એવો મંત્ર થતો વાયનું પાણી સાત પાતાળ સુધી વયું જાય.
અરે આજ અમારા ગુરુએ વાયના પાણી મોકલ્યા છે, વાયના પાણી સાતમા પાતાળ સુધી છે. તો લાવ આજ ભાલાને અને પાતાળના પડ તોડી હાથ મારા ગુરુજીને પાણી પાઉં. આજે અમારા એ ગુરુએ અમારા પારખા લીધા, એ પાણીડા મોકલ્યા પાતાળ, અમારા એ ગુરુએ અમારા પારખા લીધા. આજે ભલાની અણીએ રે પાતાળના પડ રે તોડો, એ પાણીડા ભરે જવો પે ભલાની અણીએ રે પાતાળના પડ રે તોડા. અરે લો ગુરુજી, આ પાણી રાખ.
અરે બાળક, તે મને ગુરુ ધારણ ક્યાંથી કર્યા?
જ્યારે તમે સંતાન નામની ગોદડી ઉડાડી મારા મુખથી વાત લીધો ત્યારે મેં તમને ગુરુ ધારણ કર્યા છે બાળનાથ.
અરે બાળક, તારું નામ શું છે ને તારો વાસ પિતાનું નામ?
મારા માતા મિનળદેવ, પિતા અજમલરાય અને રામદેવ મારું નામ છે.
અરે બાળક, તું મને દક્ષિણામાં શું આપે છો?
અરે હા બાબાજી, આજ હું તમને ગુરુ દક્ષિણા અંદર કારણ તમારો જે સહાયક ભૈરવને મેં નાશ કર્યો છે, તો આજ આજ આ ઘોર ઘેરા જંગલની અંદર હું રણુજા નામનું શહેર વસાવું, એમાં રહી અને તમે તમારું દોરડું વેચાવશો.
બોલો રામા વીર.